હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ડાયટ કરતા હોય કે હેલ્ધી ખાવાનું ફોલો કરતા હોય તો આજે આપણે મન ભરાય સાથે પેટ પણ ભરાય એવા વઘારેલા મગનું કચુંબર, બહુ ચટપટું ટેસ્ટી એવું અને માત્ર દસથી પંદર મિનિટમાં બની જાય એવું. ઘરમાં બધાને આ કચુંબર બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મગનું કચુંબર તમે લગ્ન પ્રસંગોમાં ખાતા હશો, પણ આ થોડું આપણે ડિફરન્ટ રીતે બનાવીશું. એના માટે મેં એક કપ મગ લઈ એને સારી રીતે ધોઈ અને પૂરી રાત માટે પલાળી દીધા હતા. તમારા પાસે જો ટાઈમ ન હોય તો ચારથી પાંચ કલાક હલકા ગરમ પાણીમાં પણ પલાળી શકો. તો ઉગાવેલા મગ ખાવાથી અમુક લોકોને પેટનો પ્રોબ્લેમ થતો હોય, પણ આ રીતે સાદા જો માત્ર પલાળેલા મગ હશે તો ડાયજેશનમાં પણ ઇઝી પડશે. તો આ રીતે મેં મગને પલાળી દીધા, એમાંથી પાણી નિતારી દઈશું એકવાર ધોઈને. અને હવે કુકર લઈ લઈશું, એમાં બે ટીસ્પૂન જેટલું ઘી કે પછી કોઈપણ તેલ ગરમ કરીશું. એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. હલકું જીરું આ રીતે સતળાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે દસથી પંદર મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન જેટલું ખમણેલું આદું અને બે લીલા મરચાં સ્લાઇસ કરેલા. મોળા લીલા મરચાં લીધા છે, બહુ તીખા મેં નથી લીધા. મિક્સ કરી હલકું અડધી મિનિટ જેવું સાતળી લઈશું. અડધી મિનિટ જેવું થઈ જાય એટલે પલાળેલા નિતારેલા મગ આપણે આ રીતે કુકરમાં ઉમેરી દઈશું. આ રેસિપીથી આપણે ચારથી પાંચ લોકો માટે આ salad માત્ર ખવાય એ રીતે હું બનાવી રહી છું. તમે એક બે લોકો માટે બનાવો તો એ રીતે મગ લેવાના. અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, એકથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કે તીખાશ તમને જોવે એ રીતે લાલ મરચું પાવડર તમે બેલેન્સ કરી શકો. સાથે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું અને મિક્સ કરી મગને આપણે ત્રણેક મિનિટ જેવું, તો ત્રણથી ચાર મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર હલકું આ રીતે તમારે એને સાતળી લેવાનું છે. આ રેસિપીમાં મેં ઘી વાપર્યું છે, તમે અહીંયા ઓલિવ ઓઇલ પણ વાપરી શકો. તો આ રીતે હલકું મેં એને સાતળી લીધું. આ રીતે સતળાઈ જાય એટલે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી, હલકું થોડું મગમાં બે વિસલ થાય એટલું જ પાણી, અને પાણી પછી બચવું પણ ન જોઈએ તો એક ચોથાઈ કપ જેટલું પણ પાણી તમે ઉમેરી શકો.
ઢાંકણ ઢાંકી દઈશું અને બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પછી આ રીતે પ્રેશર નીકળી જાય એટલે ખોલી લઈશું અને પછી તમારે એકવાર મિક્સ કરી અને ચેક કરવાનું. તો આ રીતે પાણી બિલકુલ નહીં રહે. તો એક ચોથાઈ કપથી ઓછું મેં પાણી વાપર્યું હતું અને અહીંયા તમે જોઈ શકો છો મગ એકદમ સોફ્ટ એવા થઈ ગયા. તો મગ તૈયાર છે. કુકર થયું ત્યાં સુધીમાં મેં અહીંયા એક ડુંગળી, એક ટમેટું, સાથે અડધી કાકડી, લીલા ધાણા, દાડમના દાણા, કાચી કેરી અત્યારે હોય તો તમારે લેવાની, નહીં તો સ્કીપ પણ કરી શકો. તો આ રીતે મેં કચુંબર બધું જ્યાં સુધીમાં મગ થયા ત્યાં સુધીમાં મેં કટ કરી લીધું. હવે મગ જેટલું તમારે કચુંબર બનાવવું હોય એ રીતે મેં અહીંયા અડધા મગ લઈ લીધા છે. એમાં એકથી બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે દોઢ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, ગળપણ અહીંયા મેં બુરું ઉમેર્યું છે, તમે ગોળ પણ ઉમેરી શકો અને ફ્રૂટ કોઈ પણ ઉમેરી શકો. એકદમ ડાયટ માટે જો તમે ખાતા હોય તો બિલકુલ તમને ગળપણ ન ચાલતું હોય તો એ રીતે. અને પછી કાકડી, ડુંગળી, ટમેટાં, કાચી કેરી, દાડમના દાણા, લીલા ધાણા અને સાથે લીંબુનો રસ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા પહેલાં આપણે અડધો લીંબુનો રસ નીચોવ્યો છે, પછી આપણે ટેસ્ટ કરી બેલેન્સ કરીશું અને મીઠું પણ હું ચેક કરીશ, પછી જો જરૂર લાગે તો આપણે ઉમેરીશું. તો અહીંયા મેં ટેસ્ટ કર્યું, મીઠું આપણે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર કે સ્વાદ પ્રમાણે, અને હજુ અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, મિક્સ કરી દઈશું. બહુ ચટપટું, ટેસ્ટી અને એકદમ સિમ્પલ એવું મગનું કચુંબર, મગનું salad તૈયાર છે. આપણે એને તરત જ સર્વ કરીશું. તો આ રીતે હલકું ગરમ હોય ત્યારે પણ સર્વ કરી શકો અને જો તમને ઠંડુ ખાવું હોય તો વઘારેલા મગને થોડા ઠંડા થવા દેવાના અને પછી તમારે બધું salad મિક્સ કરી અને સર્વ કરવાનું. તો જો તમે જીમ જાતા હોય, ડાયટ કરતા હોય અને તમારે હાઈ પ્રોટીન જો ડાયટમાં કોઈ ડીશ તમારે એડ કરવી હોય તો તમે ડિનરમાં કે સવારે બ્રેકફાસ્ટમાં પણ આ ખાઈ શકો, એટલી હેલ્ધી સાથે ખૂબ જ ટેસ્ટી એવી આ ડીશ છે. તો જો તમે ડાયટ કરતા હોય તો એક મિલ તમે આનાથી રિપ્લેસ કરો તો વેઇટ લોસમાં તમને આ ખૂબ જ મદદ કરે એવા આ વઘારેલા મગનું કચુંબર છે. તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ ચટપટી ટેસ્ટી એવી વઘારેલા મગની ચાટ કે વઘારેલા મગનું salad કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.